ઘણીવાર લોકો પૂછે છે કે હરે કૃષ્ણ મંત્રને મહામંત્ર કેમ કહેવામાં આવ્યો છે? શાસ્ત્રોની અંદર અનેક મંત્રો છે, ભગવાનના અનેક નામ છે, તો પછી આ હરે કૃષ્ણ મંત્ર જ કેમ અને એને જ કેમ મહામંત્ર કહેવામાં આવ્યો છે? આનો જવાબ આપ્યો છે કલિસંતરણ ઉપનિષદની અંદર, જ્યાં કહેવામાં આવ્યું છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, ઇતિ ષોડશક નામ નામ કલિકલ્મષ નાશનમ નાતો પરતરો ઉપાય સર્વ વેદેષુ દ્રશ્યતે. કે આ જે 16 શબ્દનો મંત્ર છે એ કલિયુગના બધા જ કલ્મષનો નાશ કરશે અને નાતો પરતરો ઉપાય, કે આનાથી ઉપરનો અન્ય કોઈ ઉપાય નથી. સર્વ વેદેષુ દ્રશ્યતે, તમે બધા જ વેદ વાંચી લો, ઉપનિષદ વાંચી લો, પુરાણ વાંચી લો, પણ આનાથી ઉત્તમ મંત્ર, આનાથી ઉત્તમ ઉપાય બીજો કોઈ નથી. એટલા માટે હરે કૃષ્ણ મંત્ર જે છે એને મહામંત્ર કહેવામાં આવ્યો છે કે આ મંત્રના જાપથી વ્યક્તિ કલિયુગની અંદર પણ ભગવત ભક્તિને પ્રાપ્ત કરશે અને જીવનના અંતમાં ભગવત ધામને પ્રાપ્ત કરશે. હરે કૃષ્ણ.